મિત્રો, 100% મારી ગેરંટી છે કે આ મીઠાઈ ખાધા પછી તમે બજારમાંથી બિલકુલ પણ મીઠાઈ નહીં લાવો, કેમ કે ઘરમાં રહેલી સામગ્રીથી આટલી ફટાફટ અને આટલી ટેસ્ટી મીઠાઈ જો બનતી હોય તો કોણ જાય માર્કેટમાં મીઠાઈ લેવા? કેમ કે એટલા જ ટાઈમની અંદર તમે ઘરે મીઠાઈ તૈયાર કરી શકો છો. જુઓ, આનું ટેક્સચર બની છે ને એકદમ સોફ્ટ ફ્રેન્ડ્સ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેટલી સરસ મજાની છે. ફક્ત આનો દેખાવ નહીં બટ ટેસ્ટ પણ બહુ જ સરસ મજાનો, એકદમ લાજવાબ છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ માટે ફ્રેન્ડ્સ, જે પણ હું તમને સ્ટેપ બતાવું છું એ પરફેક્ટ રીતે ફોલો કરજો અને પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી વારમાં બિલકુલ પણ ભૂલ કર્યા વગર બહુ જ સરસ બનશે. તો આ માટે સૌથી પહેલાં એક વાટકીનું મેં માપ લીધું છે. 1.5 વાટકી ભરીને એક કઢાઈની અંદર આપણે દૂધ એડ કરીશું. દૂધમાં સારો એવો ઉભરો આવે ત્યાં સુધી રાહ જોવાની છે અને જે ગેસની ફ્લેમ છે ફાસ્ટ રાખી છે. તો દૂધમાં સારી રીતે ઉભરો આવી ગયો છે. હવે આની અંદર એ જ વાટકીની મદદથી અડધી વાટકી જેટલી આપણે ખાંડ એડ કરીશું. દળેલી ખાંડનો અહીંયા ઉપયોગ નથી કરવાનો, આખી ખાંડનો ઉપયોગ કરીશું કે જેથી જે માપ છે એ પરફેક્ટ રીતે જળવાઈ રહે. હવે જે ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ કરી દઈશું, જે ફાસ્ટ રાખી હતી એ. તો બસ જે ગેસની ફ્લેમ છે મેં મીડિયમ કરી દીધી છે અને મીડિયમ ફ્લેમ ઉપર આને સારી રીતે મિક્સ કરતા રહેવાનું કે જેથી જે ખાંડ છે એ ઝડપથી ઓગળી જાય. તો ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે મિક્સ કરવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, જ્યાં તમને થોડુંક બ્લેક દેખાય છે એ ચાની ભૂક્કી અંદર ભૂલથી પડી ગઈ છે. જે ચમચી હતી એ ચાવાળી હતી એટલા માટે, બાકી કંઈ જ નથી આની અંદર. 2-3 જે કણ છે એ ચાની ભૂક્કીના છે. તો ફ્રેન્ડ્સ, હવે જે ખાંડ છે એ સારી રીતે ઓગળી ગઈ છે અને જે ગેસની ફ્લેમ છે મેં એકદમ ધીમી કરી દીધી. હવે આપણે એક વાટકીની અંદર 1/4 કપ મતલબ કે પા વાટકી જેટલું દૂધ લઈશું. અત્યારે હું તમને જે પ્રોસેસ બતાવી રહી છું, જો તમારા જોડે ન હોય તો એની જગ્યાએ તમે શું એડ કરી શકો છો અને સાથે સાથે કઈ રીતે બનાવી શકાય છે એ પણ હું તમને માહિતી આપીશ. તો ફ્રેન્ડ્સ, એની અંદર જે 10 વાળો મિલ્ક પાવડર આવતો હોય છે એવા મેં 2 પાઉચ લીધા છે. એકદમ આસાનીથી આ માર્કેટમાં મળી રહે છે. જો તમને ન મળે અથવા તમારે આ એડ ન કરવા હોય તો શું કરવું એ પણ હું તમને આગળ કહીશ. તો બસ સારી રીતે આને મિક્સ કરી લઈશું. આની અંદર જે ગાંઠો છે એ થોડીક દૂર થઈ જાય ત્યાં સુધી તમારે આને મિક્સ કરવાનું. તો ફાઇનલી આ બહુ જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, એકદમ પરફેક્ટ છે. આ દૂધને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ જે આપણે મિલ્ક પાવડરવાળું દૂધ તૈયાર કર્યું છે એ આ રીતે એડ કરતા જવાનું અને મિક્સ કરતા રહેવાનું. જે ગેસની ફ્લેમ છે મેં ફાસ્ટ કરી, જો આ રીતે ઉભરો આવી ગયો છે. હવે તમારે ધીમી કરી અને ત્યારબાદ મિલ્ક પાવડર એડ કરવાનો અને આ રીતે મિક્સ કરતા રહેવાનું. જો તમારા જોડે મિલ્ક પાવડર ન હોય અથવા તો ન મળે તો તમારે શું કરવાનું? તો તેના માટે તમારે જે મેં 1.5 વાટકીનું માપ તમને જણાવ્યું છે દૂધનું, તેની જગ્યાએ તમારે 3 વાટકી ભરીને દૂધ લેવાનું. દૂધ થોડુંક ઓછું થઈ જાય, 30થી 40% જેટલું અથવા તો અડધું થઈ જાય ત્યાં સુધી તમારે આને ઉકાળવાનું અને ત્યારબાદ આગળની પ્રોસેસ કરવાની.
30
તો એકદમ પરફેક્ટ જ મીઠાઈ તૈયાર થશે. જે વાટકી છે ફ્રેન્ડ્સ, એની અંદર મેં થોડુંક દૂધ લઈ અને આ રીતે મિક્સ કરી અને આની અંદર એડ કરી દીધું કે જેથી બિલકુલ પણ મિલ્ક પાવડર વેસ્ટ ન જાય. હવે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવાની કાં તો પછી બંધ કરી દેવાની. અત્યારે જે ગેસની ફ્લેમ છે હું બંધ કરી દઉં છું, કેમ કે મારે તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડવાનું છે એટલા માટે ટાઈમ લાગશે. અને જો તમે ડાયરેક્ટ બનાવતા હોય તો બિલકુલ પણ ટાઈમ નહીં લાગે.
તો તમે બાજુમાં જે આ દૂધ છે એ ધીમા તાપે મૂકી શકો છો. હવે આપણે લઈશું કોઈ પણ એક નોનસ્ટિક પેન. જો નોનસ્ટિક પેન ના હોય તો તમે કોઈ પણ કઢાઈ કે તપેલીનો ઉપયોગ કરી શકો છો. એક મોટી ચમચી ભરીને મેં આની અંદર ઘી એડ કર્યું છે. તમે નાની ચમચીનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી સારી રીતે મેલ્ટ થઈ ગયું છે. હવે એ જ વાટકીની મદદથી આપણે આની અંદર સોજી એડ કરીશું. તો એક વાટકી ભરીને મેં આની અંદર સોજી એડ કરી છે. જે ગેસની ફ્લેમ છે મેં શરૂઆતમાં ફાસ્ટ રાખી હતી. ઘી સારી રીતે ઓગળી જાય અને તમે સોજી એડ કરો છો ત્યારે તમારે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવાની. સતત આને મિક્સ કરવાનું છે. એકવાર ઘી સાથે સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ કરી દઈશું. આને બહુ જ આપણે બ્લેક નથી કરવાની, થોડીક જ રોસ્ટ કરવાની છે ઘીની અંદર. તો મીડિયમ ફ્લેમ ઉપર હું આને 1 મિનિટ માટે આ રીતે મિક્સ કરીશ અને ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દઈશું. 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને સોજી થોડીક શેકાઈ ગઈ છે. બહુ ઓવર આપણે શેકવાની જરૂરિયાત નથી. હવે જે ગેસની ફ્લેમ છે મેં એકદમ ધીમી કરી દીધી. ધીમા તાપે 10થી 15 સેકન્ડ માટે આને હું શેકી લઉં છું. એકદમ પરફેક્ટ રીતે આ શેકાઈ જશે 1થી 1.5 મિનિટની અંદર. હવે આપણે એક એવી વસ્તુ એડ કરીશું કે જેથી આ વધારે ફ્લેવરફુલ બને. તો ફ્રેન્ડ્સ, આની અંદર પા વાટકી જેટલી ટોપરાની છીણી લીધી છે.
મેં
તમે સૂકું અથવા તો લીલું ટોપરું યુઝ કરી શકો છો. અત્યારે હું સૂકા ટોપરાની છીણીનો ઉપયોગ કરી રહી છું, જે પેકેટમાં તૈયાર મળે છે. બસ એ જ. ફક્ત આને મિક્સ જ કરવાની છે, વધારે પડતું કૂક નથી કરવાનું. હવે જે ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દઈશું. બંધ ગેસમાં જ આને આ રીતે આપણે મિક્સ કરીશું થોડી વાર માટે, કેમ કે જે નોનસ્ટિક પેન છે એ થોડું ગરમ છે અને તેની અંદર જે નારિયેલની કચાશ હોય છે એ થોડીક દૂર થઈ જશે. તો બસ બહુ વધારે પડતું આને શેકવાની જરૂરિયાત નથી. 15 સેકન્ડ માટે મેં આને શેકી લીધું છે. હવે જે ગેસ મેં બંધ કર્યો હતો એ મેં ચાલુ કરી દીધો છે. હવે બસ સારી રીતે આને મિક્સ કરી લઈશું. ઉભરો આવે ત્યાં સુધી તમારે રાહ જોવાની. ત્યાં સુધી ફ્રેન્ડ્સ આપણે આની અંદર મસાલા એડ કરી દઈએ. તો મસાલામાં ફક્ત ને ફક્ત એલચી પાવડર એડ કર્યો છે વાટીને એકાદ ચમચી જેટલો, અને બદામના ટુકડા એડ કર્યા છે એક મોટી ચમચી ભરીને. તમે આના વગર પણ તૈયાર કરી શકો છો. એલાયચીની ફ્લેવર આની અંદર બહુ જ સરસ લાગતી હોય છે. જો હોય તો ચોક્કસ એડ કરજો. સારી રીતે ઉભરો આવી ગયો છે. હવે જે ગેસની ફ્લેમ છે મેં એકદમ ધીમી કરી દીધી. હવે આની અંદર થોડુંક આપણે ફૂડ કલર એડ કરીશું. તો પાણીમાં મેં મિક્સ કરીને આની અંદર એડ કર્યો છે. 1થી 2 ચમચી જેટલું પાણી લીધું હતું અને 2 ચપટી જેટલો ફૂડ કલર લીધો. સારી રીતે મિક્સ કરી અને આની અંદર ઉમેરી દીધો. જો તમારે ફૂડ કલર એડ ન કરવો હોય તો તેની જગ્યાએ તમારે 2થી 3 ચપટી જેટલી હળદર એડ કરી દેવાની. કોઈને ખબર પણ નહીં પડે કે તમે આની અંદર હળદર એડ કરી છે. બટ હા, બહુ જ વધારે પ્રમાણમાં એડ નહીં કરતા, નહીં તો જે આનો ટેસ્ટ છે એ સારો નહીં લાગે.
જે
સોજી અને ટોપરાનું મિક્સર છે બધું જ મેં આની અંદર ઉમેરી દીધું છે. જ્યારે પણ તમે ઉમેરો છો ત્યારે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી રાખવાની. સારી રીતે એકવાર મિક્સ થઈ જાય ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે આપણે થોડીવાર માટે ફાસ્ટ કરીશું. બહુ વધારે પડતી પણ ફાસ્ટ નથી કરવાની, મીડિયમ રાખવાની, નહીં તો જે દૂધના છાંટા છે એ બહાર પડશે. જો બહુ જ છાંટા ઉડતા હોય તો જે ગેસની ફ્લેમ છે તમે ધીમી પણ રાખી શકો છો. થોડોક ટાઈમ વધારે લાગશે, બાકી કંઈ જ ફરક નહીં પડે. તો મીડિયમ ફ્લેમ ઉપર હું આને શેકું છું. જ્યાં સુધી આ ઘટ ન થાય ત્યાં સુધી જે ગેસની ફ્લેમ છે મીડિયમ રાખી.
તો અત્યાર સુધી જે ગેસની ફ્લેમ હતી એ મેં મીડિયમ રાખી હતી. હવે જે ગેસની ફ્લેમ છે આપણે એકદમ ધીમી કરી દઈશું કે જેથી નીચેથી દાજે નહીં, સરસ મજાનું મિક્સર જે છે એ ઘટ થઈ જાય.
અને
હવે ફ્રેન્ડ્સ, ખાસ બાબત ધ્યાનમાં રાખજો કે કઈ રીતે મીઠાઈ વધારે ટેસ્ટી બને. અત્યારે જે ગેસની ફ્લેમ છે એ તમારે બંધ નથી કરવાની, એવું સમજીને કે આ ઘટ થઈ ગયું છે. જ્યાં સુધી કઢાઈ ન છોડે ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું છે, કેમ કે આની જે મીઠાશ આવશે કંઈક અલગ જ આવશે.
અડધી
અડધી મિનિટ પછી જે ગેસની ફ્લેમ છે મેં મીડિયમ કરી દીધી. થોડી વાર પછી તમારે જે ગેસની ફ્લેમ છે મીડિયમ રાખવાની, થોડી વાર પછી જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવાની. આમ કરતાં કરતાં ટાઈમ પણ વધારે નહીં લાગે અને ઝડપથી આ કૂક પણ થઈ જશે. હવે લાસ્ટમાં આની અંદર આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું કે જેથી આને વધારે પડતું કૂક પણ ન કરવું પડે અને સાથે સાથે આ ફટાફટ કઢાઈ છોડી દેશે અને આના ઉપર એક સરસ મજાની શાઇન પણ આવી જશે. ઘી એડ કર્યા બાદ આ કઢાઈ છોડે ત્યાં સુધી આપણે આને મિક્સ કરીશું.
તો છે તો
ફ્રેન્ડ્સ, ફાઇનલી સરસ મજાનું મિક્સર તૈયાર હશે. ચાલો હવે આપણે કોઈપણ એક પ્લેટ લઈ લઈશું અને બધું જ મિક્સર એની અંદર નીકાળી લઈશું કે જેથી આ ઝડપથી ઠંડુ પડી જાય. જ્યાં મિક્સર છે થોડુંક ઠંડુ થઈ ગયું છે, આપણે હાથ અડાડી શકીએ એટલું જ ગરમ હોવું જોઈએ, બહુ વધારે પડતું ગરમ રાખવાની જરૂરિયાત નથી. જો તમે આ ટાઈપની નાની પ્લેટ હોય અથવા તો આ રીતની કોઈ પણ એક નાની કટોરી હોય તેનો ઉપયોગ કરી શકો છો. બહુ જ સરસ રીતે આનો શેપ તૈયાર થઈ જતો હોય છે. કઈ રીતે કરવાનો છે ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાનથી જોઈ લેજો. તો સૌથી પહેલાં તો આપણે થોડુંક આની અંદર ઘી લગાવી લઈશું. જે સાઈડનો કિનારીનો ભાગ છે ત્યાં ખાસ લગાવવાની. હવે બસ ડ્રાયફ્રૂટ આ રીતે એડ કરીશું. પિસ્તા અને બદામ લીધી છે કતરણ કરીને અને ત્યારબાદ જે આપણે બનાવ્યું છે મિક્સર એ થોડુંક આ રીતે એડ કરી અને થોડુંક પ્રેસ કરી લઈશું. આની અંદર આંગળી આ રીતે જો ફેરવશો તો એકદમ પરફેક્ટ રીતે બની જશે. બિલકુલ પણ ફ્રેન્ડ્સ વધારે ટાઈમ નથી લાગતો. અત્યારે તમને જોવામાં એવું લાગતું હશે કે બહુ જ ટાઈમ લાગ્યો હશે, બટ બિલકુલ પણ વધારે ટાઈમ નથી લાગતો. અને આ રીતે ચપ્પાની મદદથી અથવા તો ડાયરેક્ટ પણ તમે અલગ કરી શકો છો. જો ન નીકળે તો જે સાઈડનો કિનારીનો ભાગ છે ત્યાં ચપ્પાની મદદથી તમારે સૌથી પહેલાં અલગ કરી લેવાનું. આમ કરવાથી ઝડપથી બહાર નીકળી જશે. તો ફાઇનલી સરસ મજાની બધી જ મીઠાઈ મેં આ રીતે તૈયાર કરી દીધી છે. ફક્ત એક વાટકી સોજીથી બહુ જ બધી મીઠાઈ તૈયાર થઈ ગઈ. અને આ ફ્રેન્ડ્સ, વિડીયો બનાવવામાં બહુ જ મહેનત પહોંચતી હોય છે. થોડો પણ વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.